બોલ માડી અંબે, જય જય અંબે. સર્વ દર્શક મિત્રો અને પદયાત્રીઓને ARAVALLI NEWS તરફથી જય જય અંબે.
DJ Jagdish Dagi, Jagdish Dagi, Jagdish Dagi.
અરવલ્લીના મોડાસામાં આરાસુરના માર્ગે વહેતા ભક્તોની સેવા માટે દાહોદના ફતેપુરાના શિવશક્તિ પદયાત્રી સેવા કેન્દ્ર દ્વારા પદયાત્રીઓ માટે વિશિષ્ટ પ્રકારની વિવિધ સેવાઓ પૂરી પાડવા મોડાસાના ઝાલોદર ગામે વિસામો કાર્યરત કરતા પદયાત્રીઓ તેમજ સ્થાનિકોએ વિસામાની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. ભાદરવી પૂનમેમાં અંબાધામ અંબાજીમાં ગુજરાતભરમાંથી લાખો પદયાત્રીઓ સંઘ અને રથ સાથે અંબે માતાજીને શીશ ઝુકાવવા અને મનોકામના પૂર્ણ થાય તે માટે દર્શન કરવા પહોંચે છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, ગોધરા વગેરે જિલ્લાઓમાં પગપાળા કરતા પદયાત્રીઓનું અરવલ્લી જિલ્લામાં આગમન થયું છે. ત્યારે મોડાસા માલપુર હાઈવે પર ઝાલોદર ગામ પાસે પદયાત્રીઓની સેવા માટે વિસામો કાર્યરત કર્યો છે. દાહોદના ફતેપુરાના શિવશક્તિ પદયાત્રી સેવા કેન્દ્રની ટીમ અને ઝાલોદરના ગ્રામજનો 24 કલાક ખડેપગે રહીને છેલ્લા 5 દિવસથી જય જય અંબેના જયઘોષ સાથે શરૂ કરાયેલ વિસામામાં પદયાત્રીઓને ભોજન, મેડિકલ, ચાર્જિંગ, ચા પાણી તેમજ સુવાની અને આરામ કરવાની સેવાઓ આપી રહ્યા છે. ત્યારે શિવશક્તિ પદયાત્રી સેવા કેમ્પની ધાર્મિક પ્રવૃત્તિને બિરદાવીને વિસામા પર માતાજીના ગરબા પર પદયાત્રીઓ સાથે ઝૂમી ઉઠ્યા હતા અને હજારો પદયાત્રીઓએ વિસામાની સેવાઓનો લાભ લીધો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
Remixed by DJ Jagdish Dagi, Jagdish Dagi, Jagdish Dagi.
ભાદરવી પૂનમે મા અંબા, જગતજનની મા અંબાના દર્શન કરવાનો એક અનેરો મહત્વ હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાની અંદર મહીસાગર, પંચમહાલ, ગોધરા, દાહોદ તેમજ વિવિધ જિલ્લાઓમાંથી અત્યારે હાલ અરવલ્લી જિલ્લાની અંદર જે માના રથડા સાથે, સંઘ સાથે અહીંયા અનેરા ઉત્સાહ સાથે જે સંઘો છે અહીંયા પ્રવેશ ચૂક્યા છે. ત્યારે અહીંયા જે પદયાત્રીઓના જે સેવા માટે, જે વિશેષ સેવા કરવા માટે વિસામા બધી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ત્યારે મોડાસા પંથકમાં આવેલા ઝાલોદર પાસે એક શિવશક્તિ પદયાત્રી સંઘ દ્વારા એક ભવ્યથી ભવ્ય જે વિસામો અહીંયા ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. તેમની અંદર વિવિધ પ્રકારની સેવાઓ અહીંયા આપવામાં આવી છે, જેની અંદર સવાર સાંજ ચા નાસ્તો, ભોજનની સેવા તેમજ મોબાઈલ ચાર્જિંગ તેમજ સુવા રહેવાની તમામ સગવડો અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે અહીંયા જે આયોજકો દ્વારા એક ભવ્યથી ભવ્ય એ સેવા આપીને એક સેવાકીય જે પ્રવૃત્તિની અંદર જોડાઈને એક માના જે આશીર્વાદ જે પ્રાપ્ત કરવાની એક અનેરો ઉત્સાહ એ એમની અંદર દેખાઈ રહ્યો છે. ત્યારે અહીંના આયોજકો સાથે વાત કરીશું. જે પ્રમાણે જે અહીંયા તમે કેમ્પ બનાવ્યો કર્યો છે, આયોજિત કર્યો છે, કયા આશયથી કર્યો છે, કેવી શ્રદ્ધા છે મા ઉપર, શું કહેશો બાબતમાં?
બસ માના ભક્તો બધા આવે અને બધા પ્રસાદ લે અને આરામ કરે અને કોઈને તકલીફ ના પડે એટલે ઝાલોદર ગામનો સપોર્ટ લઈ અને આખો આ કેમ્પ ઉભો કરવામાં આવ્યો છે.
કેટલા માણસો અહીંયા અને સગવડ સેવા ઉપલબ્ધ છે અહીંયા?
અહીંયા ફૂલ સગવડ છે, 500 માણસ સુઈ શકે છે અને દિવસમાં 1000 થી 1500 માણસ જમી શકે છે. એ ફૂલ સગવડ છે. 24 કલાકનો વિસામો ચાલુ હોય છે, ચા નાસ્તો અને જમવાનું પણ ચાલુ હોય છે અને 24 કલાક ચા તો ચાલુ જ રહેતી હોય છે એકદમ.
અને જે 24 કલાક અહીંયા જે સેવા પૂરી પાડતી આ જે શિવશક્તિ જે પદયાત્રી જે ગ્રુપ દ્વારા અનોખી જે સેવા કરીને એક માનવતાનું ઉદાહરણ નહીં પણ એક જે મા ઉપર જે શ્રદ્ધાનું એક પ્રતીક ગણાતો એ સેવા અહીંયા પ્રવૃત્તિ કરી રહ્યા છે. ત્યારે એક અન્ય આયોજક સાથે વાત કરીશું, કઈ પ્રકારની સગવડ અપાઈ રહી છે, શું કહેશો બાબતમાં?
અહીંયા અમે છેલ્લા શિવશક્તિ પદયાત્રી સેવા કેન્દ્ર, ફતેપુરા તાલુકો, જિલ્લો દાહોદ, છેલ્લા 18 વર્ષથી માના ભક્તોની વિસામા દ્વારા અમે સેવા કરી રહ્યા છીએ. દર વર્ષની જેમ અમે આ વર્ષે પણ ઝાલોદર ગામના ગ્રામજનોના સાથ અને સહકારથી અમે અહીંયા વિસામો કરેલો છે. અહીંયા અમે 24 કલાક માના ભક્તો માટે અવિરત કેમ્પ ચાલુ જ રહે છે અને સેવા વિવિધ પ્રકારની ચા નાસ્તાથી લઈને મેડિકલથી લઈને આરામ ખંડથી લઈને બંને ટાઈમ ભોજન માટેની વ્યવસ્થા કરેલી છે.
મેડિકલ જે અરવલ્લી જિલ્લાની અંદર હજારો જે માઈ ભક્તો જે અહીંયા પ્રવેશ ચૂક્યા છે, ત્યારે એક અનેરા ઉત્સાહ સાથે વિસામાના આયોજકો પણ પૂરેપૂરી પૂર્વ તૈયારી સાથે અહીંયા જે સેવા કરી રહ્યા છે. ત્યારે દ્રશ્યમાં જો મેં બતાવવાની કોશિશ કરી કે અહીંયા અત્યારે હાલ જે અહીંયા જે ભોજન જે છે અહીંયા જે ચાલી રહ્યું છે અને ભોજન અહીંયા જે માઈ ભક્તો જે લઈ રહ્યા છે, સાથે ભોજન વિભાગની અંદર વ્યવસ્થિત રીતે સેવા આપી રહ્યા છે. ત્યારે અહીંયા જે માઈ ભક્તો પણ અહીંયા જે પોતાની જે સેવા સમજીને જયઘોષ થઈ રહ્યા છે. બોલ માડી અંબે જય જય અંબે, બોલ માડી અંબે જય જય અંબે ના નાદ સાથે અહીંયા જે સેવાની અંદર જે જોડાયેલા જે આયોજકો છે પોતાના માનવ ઉપર જે શ્રદ્ધા અને આસ્થા સાથે એક સેવા છે. અહીંના સ્થાનિક વાત કરીશું, શિવશક્તિ ગ્રુપ દ્વારા ફતેપુરા સાથે દ્વારા અહીંયા એક કેમ્પ કરવામાં આવ્યો છે, કઈ પ્રકારનું આયોજન છે, શું કહેશો બાબતમાં?
ચા નાસ્તો છે, અહીંયા જમવાનું પાકું ભોજન મળે છે, સુવા માટેની સગવડ છે, મેડિકલ લાઈનનું છે, ટોટલી પાણીની, પદયાત્રીની લાગતી તમામ સુવિધા અહીંયા મળી રહે છે.
તો અહીંના જે સ્થાનિક જે ઝાલોદર પંચાયતના જે ગ્રામજનો દ્વારા સહકારથી એક અહીંયા ફતેપુરાના જે શિવશક્તિ જે ગ્રુપ દ્વારા અહીંયા એક ભવ્યથી ભવ્ય વિસામાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે જે અહીંયા માઈ ભક્તોને પૂરેપૂરી સગવડ અહીં મળી રહે તેના માટે પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અહીંયા જે સુરક્ષા માટે અહીંયા પણ પોલીસ જવાન પણ મૂકવામાં આવ્યો છે, મેડિકલ સેવા માટે ઉપલબ્ધ છે, સુવા રહેવા માટેની પણ પૂરેપૂરી અહીંયા સેવાઓ આપી રહી છે. ત્યારે એના સ્થાનિક સાથે વાત કરીશું, કઈ પ્રકારનું અહીંયા આયોજન છે, કઈ પ્રકારની વ્યવસ્થા છે, શું કહેશો બાબતમાં?
અમારા વિસામાની અંદર જમવાની, ચા નાસ્તો, સુવાની દરેક પ્રકારની પદયાત્રીને તકલીફ ના પડે એ રીતે તમામ તૈયારીથી અમે અહીંયા કામ કરી રહ્યા છીએ અને કોઈ પદયાત્રીને તકલીફ ના પડવી જોઈએ કોઈ પણ બાબતમાં એની તકેદારી સાથે અમે શિવશક્તિ સેવા કેન્દ્ર તેમજ ઝાલોદરના અમારા તમામ ભાઈઓ તરફથી એકબીજાના સાથ સહકારથી આ કામ કરી રહ્યા છે.
શિવશક્તિ ગ્રુપ વિશે શું કહેશો? શિવશક્તિના ગ્રુપ વિશે શું કહેશો?
શિવશક્તિ ગ્રુપ રાત દિવસ સુવાનું પણ બંધ કરી દીધું છે એમ કહો તો ખરું. રાત દિવસ આ લોકો કામે લાગેલા છે અને જેટલી બને એટલી સેવા અમે પદયાત્રીઓની કરી રહ્યા છીએ.
Remix by DJ Jagdish Dagi. Jagdish Dagi. Jagdish Dagi. DJ Jagdish Dagi. Jagdish Dagi. Jagdish Dagi. Remix by DJ Jagdish Dagi. Jagdish Dagi. Jagdish Dagi.